ભરૂચના લિંક રોડ ઉપર આવેલ the Nandini Park Cooperative Housing Service સોસાયટીમાં વિવિધ કંપનીઓના ખાનગી વાહનો અડિંગો અને ગેરકાયદેસર આંતરિક માર્ગના ઉપયોગ મુદ્દે કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે the Nandini Park Cooperative Housing Service સોસાયટીના સ્થાનિક રહીશોએ એક આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર ભરૂચના ઉમરાજ ગામની સીમમાં નંદિની પાર્ક સોસાયટીનું વર્ષ ઓગણીસો નવ્વાણુંમાં નિર્માણ કરવામાં આવ્યું હતું. સોસાયટીના નિર્માણ બાદ રહીશો સોસાયટીના આંતરિક માર્ગનો ઉપયોગ કરતા આવ્યા છે. ત્યારબાદ બાજુમાં યોગી ટાઉનશીપ સોસાયટી, યોગી ટાઉનશીપ બેનું નિર્માણ ચાલુ છે, જે સોસાયટીમાં અવરજવર માટે નંદિની પાર્ક સોસાયટીના માર્ગનો ઉપયોગ કરાય છે. યોગી ટાઉનશીપ બેની બાજુમાંથી દહેજ બાયપાસ રોડ પસાર થાય છે. દહેજ બાયપાસ માર્ગ પરથી યોગી ટાઉનશીપ તરફ આવવા માટે પગદંડી માર્ગ હોય નંદિની પાર્ક સોસાયટીના આંતરિક માર્ગ સાથે જોડાયેલો છે. નંદિની પાર્ક સોસાયટીનો માર્ગ આજુબાજુની સોસાયટીના માર્ગ સાથે મળી લિંક રોડ સાથે મળે છે, પરંતુ છેલ્લા ઘણા સમયથી લિંક રોડ અવરજવર માટે મોટા વાહનો, દહેજની વિવિધ કંપનીની બસો સહિતના વાહનો, ગેરકાયદેસર માલસામાનની હેરાફેરી કરતા વાહનો પણ ઉપયોગ કરતા થયા છે, જેને પગલે અવાજ અને વાયુ પ્રદૂષણ ચોવીસ કલાક થતા સ્થાનિકો હેરાન પરેશાન બન્યા છે. સાથે જ આંતરિક માર્ગો ખૂબ જ સાંકડો હોવાથી મકાનોને પણ નુકસાન થઈ રહ્યું છે, જેથી ભારેથી અતિ ભારે વાહનોના અવરજવરને કારણે સ્થાનિક રહીશોમાં ભય અને અસલામતીની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. તેવામાં તંત્ર દ્વારા યોગ્ય પગલાં લેવામાં આવે તેવી માંગ સ્થાનિકો દ્વારા કરવામાં આવી છે.
અમારા રોડ પર રોજની ચારથી તે રાતના આઠ વાગ્યા સુધી હજાર ગાડી જાય છે, તો અમારું શું એના માટે? ને અમારા બાળકોનું શું? બહેનો આવતા જતા લપસી પડે છે, બેનનો હાથ ભાગી ગયો છે, એ બેન પણ બાજુમાં સબૂત છે. એ માટે કોઈ નિવારણ લાવવા માટે અમે કલેક્ટર ઓફિસ માટે આવ્યા છે. આ ત્રીજી વખતનું આવ્યા છે.
આજરોજ અમે અમારા રહીશો સાથે અમારા જે મુખ્ય રોડ પર દહેજ બાયપાસથી જે જીઆઈડીસીના વાહનો અમારા મુખ્ય રોડ પરથી પસાર થાય છે, તેની તેના માટે કલેક્ટર સાહેબશ્રીને આજે રજૂઆત કરવા ત્રીજી વાર આવી રહ્યા છે. અગાઉ અમે ત્રેવીસ એક બે હજાર ચોવીસના રોજ આવેદન આપ્યું હતું. ત્યારબાદ દસ ચાર બે હજાર ચોવીસના રોજ પણ આ સંબંધે આવેદનપત્રક આપ્યું હતું, પણ હજુ સુધી તંત્ર તરફથી કોઈ કાર્યવાહી કરી નથી. અમે ગ્રામ પંચાયતમાં વારંવાર રજૂ કરીએ છીએ કે અમારા આ મુખ્ય રોડ પરથી જે હેવી વાહનો, ફોર વ્હીલરો અને કંપનીની ગાડીઓ સવાર સાંજ જાય છે, તો અમારા આગલી રોડના સત્તર મકાનોને બહાર નીકળવું મુસીબત થાય છે અને અમે અમારા વાહનો લઈને બહાર નીકળી શકતા નથી. અમારા બાળકોને, અમારા રહીશોને જાનમાલ મિલકતને ખૂબ નુકસાન થઈ રહ્યું છે. છતાં પણ તંત્ર તરફથી કોઈ પણ બે કોઈ પણ આ સંબંધી કાર્યવાહી થઈ નથી.